આ બધો અમારો આનંદ મેળોનો માહોલ. હાલો રે માનવીયો હાલો, ઈ રે મેળામાં મજા છે, મનનો રે માનેલો છે.
ગાડા પહેલાં બળદ ગાડાનું હતું, એ અહીંથી ગમે એટલો મેંઢકો હોય, આ એક આ તળાવ છે, તળાવ ટપી જતા ગાડા, તો કોઈને કંઈ ન થતું. આવી બાપાની દયા છે. હવે આ એ ગાડા નીકળી ગયા, ઘોડા હવે નથી બહુ રહ્યા, હવે આ સાધન આવી ગયા.
આવો આવો છોકરો આવો.
હા દાદા, અરે અરે,
મજામાં ભાઈ? શું આ ધૂણસિયા આપે જવાનું છે ને દર્શન કરવા?
જાવું જ પડે ને, દાદાનો મહિમા અપરંપાર છે.
ધૂણસિયા બાપાનો મહિમા એટલે અમેરિકાથી માણસો અહીંયા આવે, બરોબર.
વાહ,
અને અહીંની દીકરી ગમે ત્યાં હોય, ભલે વિલાયત હોય, તો ઉનાનો જન્મ થાય એટલે એને અહીં ઘૂઘરી કરવા આવવું પડે.
હા, વાહ, તો દાદાના દર્શન કરવા આપણે બધા જઈએ.
આપણે બધા દર્શન કરી આવી.
વાહ
એનો મહિમા બહુ મોટો છે મારા ભાઈ.
વાહ ભાઈ વાહ. તો હાલો બધા ધુણેશિયા બાપાના દર્શન કરવા જાય.
ઓ હાલો જાય ઈસરા રૂડા ગામ, ત્યાં છે રૂડા ધુણેશ્વર બાપાના ધામ. ધુણેશ્વર બાપા એ દર્શન કરવા જે કોઈ માનવી જાય, દુઃખ એના બધાય દૂર થઈ જાય.
જય ધુણસિયા બાપા. આજરોજ હું અહીંયા ઈસરા ધુણેશ્વર ધામ મુકામેથી પૂજારી શ્રી મિલન બાપુ મેઘનાથી. અહીં ઈસરા ગામે હોળીના બીજા દિવસે ધૂળેટીના દિવસે દર વર્ષે ભવ્ય લોકમેળાનું આયોજન થાય છે. તેમજ અહીં મેળામાં કેશોદ તથા આજુબાજુના ત્રીસ થી ચાલીસ ગામના લોકોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. અહીં તે દિવસે ઘોડાની રેસ થાય છે, બળદગાડીની રેસ થાય છે, તેમજ ભવ્ય લોકમેળો થાય છે. અહીં ધુણેશ્વર ધામ ઈસરાની ઘણી બધી પ્રકારની માનતાઓ થાય છે. અહીં પુત્ર પ્રાપ્તિ માટે બાપાને પારણાની માનતા કરે છે. બાપાને અહીં ઘઉંની ઘૂઘરી ચડાવે છે. પુત્રની પ્રાપ્તિ થયે બાપાને અહીંયા ઘઉંની ઘૂઘરી ચડે છે. તેમજ શરીરમાં ચામડીના રોગો હોય તો બાપાને અહીં મીઠાની માનતા કરે છે. શરીરમાં કોઈ પણ પ્રકારના રોગો જેમ કે હાથના પગ પગના દુખાવા તો બાપાને હાથ પગ ચડાવે છે. તેમજ અહીં બાપાનો હાસ અને શ્રદ્ધાથી માનવ મેરામણ મેળાના દિવસે ઉમટી પડે છે. અહીં ધુણેશ્વર ધામમાં ધુણસિયા બાપાને ધૂળ ચડે છે. પેલા બાપાનો રાફડો હતો, અત્યારે બાપાને ધૂળ ચડાવે. અત્યારે જનમેદની આપ જોઈ શકો છો. જય માતાજી, જય ધુણસિયા બાપા.
નામ જગુભાઈ ભુવા હતા, નુનાડા પીઠી અટક. અને નુનાડા થી આવીએ, અમારે પેલો દીકરો હોય ને તો નાગબાપા ધુણસિયા બાપાનું મહત્વ અમે વાડ કરી, ગાડા જોડીએ, ઘોડા ને બધું, એવો માહોલ ના મેળો ભરાય પરંપરાથી. અને ધુણસિયા બાપા ટાણે જાગતા છે, એટલી મેદની છે પણ કોઈને લાગે કરે કે ટોચો ન થાય, આવું બધું આનું સત છે.
ઘોડા બળદ ઘોડા બળદની રેસ સામે કરવામાં આવે
અને હા, ઘોડાની રેસ છે, બળદ ગાડાની હોય, પણ સમય જતા બળદ ગાડા ઓછા થઈ ગયા. અમે લઈ આવીએ, માતાજી ધુણસિયા બાપાની મરજી છે ને નાગ બાપાની, અમે ગાડું લઈને આવીએ, એક ઝલક બતાવી દઈએ, એક ઝલક.
એનું શું કારણ આ રેસનું?
રેસ નો એમ કે અહીં મજા આવે કે બાર બાર મહિના હાંસવીને થનગનીઓ કરી, કોણ હર, કેનું ઘોડું હર, નામ રહનતા ઠકરા નાણા નહીં રહી કીર્તિના કોટડા, એક નામ અમર થઈ જાય ને. માછલી ન થઈ ગઈ દાડીમ દાદાની, પટ્ટી ઘોડી તારા પગડા, હાલાજી તારા હાથ વખાણો.
ક્યાં ક્યાંથી અહીંયા રેસમાં આવે છે?
હા હા હા, અહીંથી પર જાજા છે, ભાવનગર, સુરત, અમરેલી, જાફરાબાદ, આમ પછી સેટ ઉપલેટા, પોરબંદર, આ બધો અમારો આનંદ મેળોનો માહોલ.
ક્યાં ક્યાંથી બધા રેસમાં આવે છે? ક્યાં ક્યાંથી લોકો આવે છે?
હાલો રે માનવીયો હાલો, ઈ રે મેળામાં મજા છે, મનનો રે માનેલો છે. અહીં તો જોડિયા પાવા વાગે યાર. અહીં તો તમને કહું દરેક ગિનાતી બધે એવા માને ને એવી આમ આજ આનંદ ઊંડ અમને એવો હરખ થયો કે દીકરાને કેમ લગ્ન થતા હોય એવો હરખ અમને ભારી.